ચોપડીમાં પાડવાનું છે. એટલે આની નીચે આપણે આમ આ પાન છે ને આંબાનું, એને નીચે મૂકવાનું આમ, અને પછી એની ઉપર આપણે આ કલર પેન ઘસવાની છે, એટલે પાનનું ચિત્ર સરસ મજાનું પડી જાય. હું પેલા કરું એ તમારે જોઈને પછી તમારે બધાને એ રીતનું કરવાનું છે. ઘડી ખમો હમણાં બધા હો. પેલા મારું જો આ જોવો પેલા, તો આવી રીતના કરવાનું છે બધાયને. પાન હોય ને ત્યાં જ ઘસવાનું, એટલે સરસ મજાનું પાન એની હાથે પડી જાય. જો જો પાન પડી ગયું હે. હવે આવી રીતના તમારે કરવાનું છે. મેં કર્યું ને એવી રીતના. હાલો, પાન નીચે બધા ચોપડી નીચે, પત્તા નીચે રાખો. હાલો, પત્તા નીચે મૂકો. હાલો, બધા પત્તા નીચે મૂકો.
તોડી ન નાખ.
લઈ લો. હાલો, હવે ઘસવાનું હો, ધીમે ધીમે પત્તા નીચે મૂકીને આમ ઘસવાનું છે.
ગાયત્રીમાં કેમ?